શ્રીજીની વિસર્જન યાત્રાને લઈને સુરત પોલીસ દ્વારા શહેરના રાજમાર્ગ સહિતના મોટાભાગના વિસ્તારો વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા હતા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ડ્રોન અને સીસીટીવી કેમેરાથી પણ વોચ રાખવામાં આવી હતી. શ્રીજીની વિસર્જન યાત્રાને લઈને સુરતમાં સવારથી જ પોલીસે ડ્રોન કેમેરાથી નજર રાખી છે. પોલીસ ઉપરાંત બહારથી ફોર્સ પણ બોલાવી હતી. 2 ડીઆઈજી, 14 ડીસીપી અને 28 એસીપી સહિત પીઆઈ, પીએસઆઈ સહિત 10,000થી પણ વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. નદી અને દરિયામાં વિસર્જન પર પ્રતિબંધ હોય જેને લઈને માત્ર કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાયું હતું. ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે પોલીસે શહેરના 22 મુખ્ય રસ્તાઓ ખાનગી વાહનો માટે બંધ કરી વૈકલ્પિક રસ્તા સૂચવ્યા છે. 19 કૃત્રિમ તળાવો પર 57 સીસીટીવી કેમેરાથી વોચ રાખી પાલિકા મોનિટરિંગ કર્યું હતું. તો વર્ષે 2019માં 59,000 પ્રતિમાનું 21 કૃત્રિમ તળાવમાં વિસર્જન થયું હતું, ત્યારે આ વર્ષે 70% જ ગણેશ પ્રતિમાની સ્થાપના કરાઈ છે. પાલિકાના તમામ ઝોનના ઝોનલ ચીફ, કાર્યપાલક ઇજનેર લઈને બેલદારી, સફાઈ કામદારી સહિતનો કાફલો કૃત્રિમ તળાવ પર વ્યવસ્થા સંભાળી હતી. તો બીજી તરફ શહેરના મુખ્ય માર્ગો સવારે 7 કલાકથી વિસર્જન પૂર્ણ ન થાય ત્યાં સુધી વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવ્યા હતા. તો પાલિકાને બીઆરટીએસ બસ સેવાના તમામ રૂટ પર બપોરે 2 સુધી જ કાર્યરત રખાઈ હતી. તેમજ સિટી બસના 42 રૂટમાં અસંત ફેરફાર કરી બપોરના 2 કલાક સુધી જ કાર્યરત રખાય છે. Azhar Qureshi, D9 News.